નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈમાં પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા અઢાર વાહનોને ડીટેઇન કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈના એસટી ડેપો, નાંદોદી ભાગોળ, શિનોર ચોકડી, વેગા ચોકડી તથા અન્ય ચોકડીઓ પરથી ટ્રાફિક પોલીસે માર્ગ ઉપર અડચણરૂપ વાહનો, ગેરકાયદેસર પેસેન્જર બેસાડનાર વાહનો ન રિપીટ વાહનોના ચાલકોના લાયસન્સ અને કાગળ વિનાના વાહન ચાલકોને આરટીઓને મેમો ફટકારવામાં આવ્યો હતો. રિપીટ આરટીઓનો મેમો ફટકારવામાં આવ્યો હતો અને ડભોઈ પોલીસમાં વાહનો ડીટેઇન કરાતા ફફડાટ વ્યાપ્યો છે. ડભોઈ પોલીસે પાંચ વાહન ડીટેઇન કર્યા હતા, જ્યારે કે વડોદરા જિલ્લા પોલીસ દ્વારા ડભોઈથી વડોદરા ગેરકાયદેસર પેસેન્જર વાહન કરતી ઇકો કારમાં વધુ પેસેન્જર ભરતા હોય તેવા ડ્રાઈવરોના લાયસન્સ અને કાગળો સાથે ના રાખતા વાહન ચલાવતા ચાલકોને આરટીઓનો મેમો ફટકારી વાહનો ડિટેઇન કરાયા હતા. એટલું જ નહીં, ઓટો રિક્ષાને પણ આરટીઓનો મેમો ફટકારી કુલ તેર વાહન ડિટેન કર્યા હતા. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.